ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝના સ્ટિંગ ઓપરેશનમાં ખુલ્લી ચોંકાવનારી વિગત, સ્પાના માલિક જ ખુદ પોલીસમાં.
પાણી પાણી પાવ ને હે ચાર હજાર હવે પેલા હે ના મેં કીધું મેં તો અંદર નહીં બહારથી પચીસો મેં કીધા મેં જેના માટે હું આવ્યો એમ.
એમાં તો
હવે પેલા એવી કે ટૂંકમાં ફૂલ ને હેન્ડ ને ટચિંગ ને ટોપલેસ ને એ કરી દેવા.
કરે ભાઈ, બીજું તો કેવું પડે એને તે
હે હા, ના બીજી આવી ટૂંકમાં એને કીધું મેં ચાર હજાર રૂપિયા કીધા. એટલે ચાર હજાર તો ભાઈ પોસિબલ નથી. હે કીધું પચીસો કીધું મેં, પચીસો ના પાડી.
એને કેટલા?
હા, એ તો ગમે એ પછી ટૂંકમાં ટોપ મોડલ હોય તો પછી ટૂંકમાં એવું છે, લિમિટ છે લિમિટ જ છે. લિમિટ પછી ટૂંકમાં
હા, એમાં નો લિમિટ, તમારો ટાઈમ ગાળો વધી જાય.
ગઈઢા આવે છે પિસ્તાલીસ વર્ષના, પિસ્તાલીસ પિસ્તાલીસ સાઠ વર્ષના ગઈઢા આવે છે.
હા, પાંસઠ વર્ષ.
એને અત્યારે યંગ કરતા વધારે ને શોખ હોય.
મેં એને એ જ કીધું, મેં કીધું એનું થતું તો કે એ બધી ચાલે.
હા હા, હકીકત
આવે આવે બધાને જીવ છે તો કેમ મન થોડું ગયડું, જીવ થોડો ગયડો થાય, મન ગયડો થાય, શરીર ગયડું થાય. હવે મને તમારો વિઝિટિંગ હોય તો આપી દો.
નંબર લઈ ગયો, કાર્ડ નથી કારણ કે આ કોઈ રાખે નહીં ખીચામાં.
વિઝિટિંગ નથી ના ના રાખે ને, શું કામ ના રાખે છે
ના ભાઈ ના, નો રાખે.
બીજી કાંઈ ઉપાધિ નથી, પોલીસ વાળાનું જ છે.
એમ?
અંદર ખાને બહાર નહીં.
હા, એ તો બહાર તો ના જોઈએ ને, અંદર ખાને જોઈએ. એટલે ક્યાંય મોરબીના સ્ટાફ નથી? હે બોલાવે
નોંધ
બીજું બહાર નથી મોકલતા કે ફૂલ નાઇટમાં ક્યાંય? ફૂલ નાઇટમાં કે બહાર ક્યાંય એટલે કે કઈ નહીં, ફૂલ નાઇટ કઈ નહીં. હવે સ્ટાફ હોય તો પછી શું ઉપાધિ?
આપણે એમાં ક્યાંય ભટકા નથી કોઈ વસ્તુ. ખોટા આટીમાં આવે એવો ધંધો જ નહીં કરવાનો. ધંધાને નુકસાની થતી એવું કામ નહીં કરવાનું. ક્રીમ ધંધાને નુકસાની થતી નથી. અનુભવ બોલે.
હા,
છોકરીઓને હે ને ખાલી બે શબ્દ ઊંધા ફરતા વાર ન લાગે. આપણે તો કાંઈ તંબુરો ભાઈ કાંઈ ફાયદો ન હોય. મજા કરવી હોય ઓલાને, પૈસા ખાવો હોય ઓલીને, નામ આપવું હોય, એવા ધંધા જ્ઞાનમાં શું જરૂર છે? હમણાં જ એક સ્પા વાળે સ્પા વાળાને ખાલી છોકરી આવતી હતી.
તમને કઈ
અહીંયા એક જણો આવ્યો ને એને કાંઈક છોકરીએ નાઈફનું સેટિંગ કરી લીધું, નાઈફનું સેટિંગ કરી લીધું.
શું કીધું? બરાબર.
પછી ઓલા ભાઈ ફૂલ રેડી, બે તા તો દેહાઈ પાકા રોડ ઉપર ચડાવી, ગાડી થઈ એક્સિડન્ટ.
ઓ
ઓલો વયો ગયો કોમામાં.
કેવા ગોટે ચડે જિંદગી. અહીંયા ધંધા જ નહીં કરવાના. ઓલા ગોતતા ગોતતા ઓલા કેમેરા બેમેરા બધું કાઢી લેવું. પાંચ દી ધંધો બંધ રાખ્યો હોય, નુકસાની અલગ.
લેડીઝને કઈ નતું થયું?
લેડીઝ જ ભાગી ગઈ હતી,
એમ નહીં, એક્સિડન્ટ થયું તો એને કઈ ના થયું?
એને કાંઈ નહોતું, એ નીકળીને ભાગી ગઈ, બચી ગઈ. નકર આખું ઘર ખાનદાન બધા એને ગોતતા.
હા, એ તો સવાલ વગરની વાત છે ને. આજે તમારા ફોનમાં કે જીવ ઉપર આવી ગયું.
એટલે ઓને એમ થાય કે આ છોકરી પીવડાવ્યું હશે.
હા,
અમે વાળાને તો એમ જ હોય ને કે ભાઈ હું હતું જાણવા હાટું એ તો બધું કરવાના જ છે. ખોટા નામ ખુલે તો હલવાઈ જાય બધા, એના કરતા એ ધંધા જ ના કરાય.
તે ફોન કર્યો?
શું કામ કરવું?
ફોન કર્યો?
ઉપાડતો નથી. તમારે જવું જોઈએ
હા, તો હું જવું.
તમને મેળે નું આવ્યું, ગઈઢાને મેળે આવી છે.
ના મેળા હતા રૂપિયામાં ટૂંકમાં ચાર હજાર રૂપિયા એટલે તો ટૂંકમાં બહુ કહેવાય ને.
બરાબર. હા હા, રોહિતભાઈ તો કીધું તું પચીસો.
હવે એ મેં કીધું અંદર, મેં કીધું ટૂંકમાં પણ પચીસો તો
એટલામાં માની જઈએ અમે, બરોબર? એટલાથી વાંધો નથી આવતો. પછી એનાથી નીચે ન માને.
તો તમે પૂછી જુઓ ને, એવું હોય તો પચીસો જવું હોય તો ભાઈ.
હા,
આવો નેક્સ્ટ ટાઈમ, નેક્સ્ટ ટાઈમ આવો પાછું.
હે ભલે કન્ફર્મ હોય ને તો પછી એમ. પછી યાર મેં તમને એટલે પહેલા જ પૂછવાનું કારણ કે મોસ્ટ ઓફ બધા આ જ થાય એમ.
હા, એ તો હું સમજી ગયો.
આજે નવા નવા આપણે જાતા હું હોય તો ભાઈ ટૂંકમાં એવું લાગે પરફેક્ટ તો ટૂંકમાં એક પછી ફિક્સ આપણે થાય ઓલું ના આપણે ઓકે, મોસ્ટ ઓફ આ જ થાય એમ. ટૂંકમાં ચર્ચા તમે બહાર અંદર જાય એટલે પછી મોટા જ ફાટે એમ.
અરે જો આમાં આમાં શું થાય તમને નથી ખબર. તમે આવ્યા, મેં તમને અંદાજે મેં કહી દીધો કે મારો અંદાજો આ છે, આટલામાં થઈ જાય. હવે હું અત્યારે છોકરીને કહું કહું હવે આવી રીતના આમ છે, તો એ એમ એને એમ મનમાં એમ થાય કે જો આ મારા ધંધાને પાટું મારે, ઓલો ક્લાયન્ટને ત્રણ હજાર દેવાય છે ને આને મને પચીસો દેવાય. હું એ વસ્તુથી બોલું જ નહીં. એ છોકરી જે કમાય એ જ કહું. હા, મેં તમને અંદાજો દઈ દીધો કે આટલા રૂપિયા દે છે. ઓલો છોકરીના અંદર શું થાય, એ ઓલોને ત્રણ હજાર દીધા છે, ચાર હજાર દીધા છે, મને પચીસો દીધા છે, એ વસ્તુ છે. એ કરવાનું જ નહીં. તમને જેમ મજા આવે એમ તમે કરો. હું તો છોકરીઓ કઈ બહાર નીકળે ને હું એમ કહું, તમારે મને અંદરની વાત બહાર કોઈ દી આવી ન જોઈએ. પછી તમારે જે કરવું એ કરો, તમે મફત કરી લ્યો, મને વાંધો નથી, પણ એ વાત બહાર ન આવી જોઈએ.
તો વસ્તુ ને ખબર કહેવાનો મતલબ કે અંદર બહાર એ કોઈ પ્રશ્ન નહીં, પણ ટૂંકમાં ઓલું પછી એવું લાગે કે આપણે ટૂંકમાં આ અંદાજ હતા એમ, અને આજ ગણતરી ગયા હતા, પછી ટૂંકમાં અંદર જાય ત્યાં આખું પિક્ચર બદલી જાય એમ રૂપિયામાં.
ના, તમે એડજસ્ટ કરો તો થઈ જાય મારા અંદાજે એમ, મારો અંદાજ એમ કે જો આ તો તમારે પેલા જે એક જણો આવ્યો એ છોકરી ભેગું ગયું.
હા, એ ગણત પછી કેટલી ઘણી ટ્રાય કરી અમે. તમે તમે પચીસો કીધા ને, મેં પચીસો વાળા અંદર ત્રણ કલાકની ઓફર કરી.
તમારે ઓલી બે આવી ને બે એકારે બે ગઈ તમે આવ્યા એ પેલા
એક છોકરા મેં કરે બે છોકરી
એક છોકરા બે છોકરા હમણાં, હા, તમે આવ્યા એ પેલા.
બેંકોક જોડે હે ને,
હું સેન્ડવિચ મસ્ત.
એટલે ઓલું ફોરેન મસાજ કે મસાજ કે સેક્સ માટે?
ફોરેન ફોરેન ફોરેનમાં
ફોરેન મસાજ માટે એ તો રેગ્યુલર, એ તો
સેક્સ સેક્સ કઈ ગયો.
સેક્સ બે છે પછી હે
બે છોકરીઓને કરી શકે છે
ફિલ્મી સ્ટાઇલ ઓલી.
પેલા.
પછી એમાં પ્રોગ્રામ બે કે સિંગલ પ્રોગ્રામ બે ને પછી બે વાર ને બે છોટા એમ તો બરોબર કે ને તો કઈ વાંધો ના આવે.
એક નોર્મલ બીજું બી લઈએ, એક સેક્સ કરે, બસ. એવું કહેવાય.
છે ને આમાં વસ્તુ શું છે, જો ટૂંકમાં સામે વ્યક્તિ વ્યવસ્થિત હોય, રિસ્પોન્સ વ્યવસ્થિત હોય તો રૂપિયો ખર્ચવાનો માણસ એ ખર્ચવાનો છે. પછી ના ગમે આ ટૂંકમાં રૂપિયા ખર્ચીને પછી બધા નાટક કરે ને કે ભાઈ ઓલું નહીં ઓલું નહીં, એ વસ્તુ ઓલી થાય. જો કે એવું કઈ છોકરી કહ્યું નથી અંદર એમ ઓકે, પછી જેમ કઈ રીતે ઓકે, એને ચાર્જમાં છે એ થોડો વધારે લાગ્યો.
છોકરીઓ આપણી પાસે જે છે ને, મેં તમને શું કીધું, રૂપાળી કે હિરોઈન જેવી નહીં હોય, એનું નેચર સારું હશે, તમને અનુકૂળ આવશે. અમને તમને તોછડાઈથી કે એવી રીતના નહીં કહે, તોછડાઈથી કે કઈ તમે કઈ ઘરી કરશો તો તો તોછડાઈથી કે.
તો એ તો સવાલ વગરની વાત છે ને, કોઈની મરજી વિરુદ્ધની ચર્ચા થાય એટલે કોઈને પણ ના જ ગમે.
હમણાં બે ત્રણ દી પહેલા જ એવો બનાવ હતો. ઓલી છોકરી મસાજ કરે એનું ઓલી બધે ટચ કરે.
પેલા તારું હા, એક ઓછું કરાવજો.
છોકરી આવી ડાયરેક્ટ ભાઈ, ઓલા ભાઈને કીધું, હમ
હા,
ઓલા ભાઈને કીધું મસાજ કરે ત્યાં સુધી છોકરીને અડતા નહીં, બરોબર?
સમજી, તારું સમજી કરી નાખ ને યાર.
પછી તમે જે સર્વિસ લેવી હોય કે ત્યાં એ ટચ કરો ને એ વાત બરાબર છે, પણ જ્યાં સુધી મસાજ કરે ને ત્યાં સુધી ન કરતા.
હા, તો ત્રણ લગી ઉતાર.
આ ટૂંકમાં એના જે પૈસા નક્કી કરીને દઈ દો, પછી ટૂંકમાં જેમ કરવું એમ કરો એમ.
પછી તમારે જે કરવું એ કરજો, પણ જ્યાં સુધી મસાજ કરે ત્યાં સુધી તમે ટચ ન કરતા.
ના
તમારે આવવું હોય તો ભલે, ન આવવું હોય તો ભલે. છોકરીનું આમ બી જાય છોકરી, ન કરી શકતા. અમુક એવી હોય કે એ હાવ ઓલી હોય એ તો ભલે ને ચાલુ માં હેડો તો હાલે, બધી છોકરી એવી ન હોય.
બી તો ના જાય ટૂંકમાં મોસ્ટ ઓફ શું હોય ભાઈ, ટૂંકમાં પૈસા એક ચૂકો ને કામ બે લ્યો, એટલે એ વાંધો પડે એ બરાબર છે. બાકી બીવાનો તો આ લોકોને રેગ્યુલર હોય એમ ટૂંકમાં.
ના, બધી છોકરી એટલી ન હોય. અમુક જી છે એ ખુલ્લા માઇન્ડથી હાવ આવે છે, એને કઈ ફેર જ નથી પડતો.
એ કઈ કે જે માટે એના માટે તૈયાર જ ના હોય, બરાબર, ખાલી મસાજ માટે થઈને આવી હોય, એને કોઈ ટચ કરે તો એનો પ્રોબ્લેમ થાય.
હમ
બરાબર, બાકી માટે જે આવેલી છે એને તો એ ટચ કરે ગમે એ કરે, એને ખબર છે ટચ કરે ત્યાં બીજા પૈસા દેવાનો છે.
હમ
હા, એટલે એને એ જ કીધું મને કે મસાજ દઉં એ ફિલિંગ વાળા ટચિંગ દઉં, જે દે ફિલિંગ દે કે ના દે, રૂપિયા કે ભાઈ
હા, બરોબર.
ફિલિંગ દેવરાય તો રૂપિયા પછી તો મોઢું પાડીશ તો એ તો શક્ય જ નથી.
હા
હા, એટલે સામે સામે શું છે, બેની મરજી પ્રમાણે ટૂંકમાં થાય તો એને મજા આવે.
બાપુ, તમારે જવું જોઈએ, ચાલો.
નથી ઉપાડતા. આજે રજા છે. હા, સ્ક્રીન ચાલુ લાગે, ચાલુ નથી. હજાર રૂપિયા વપરાઈ ગયા એટલે આજે બાપુ પ્રેમ.
રૂપિયા ઉતરવાનું ક્યાં વાર જ લાગે છે અત્યારે.
આજે તો આખો દી નથી.
સારું, પણ જો કે કમાય એવડું લ્યો છે ને ભાઈ, હજાર વાપરો તો આમાં કઈ નુકસાન તો છે નહીં.
હમ ના
હા હા
ધંધા નથી એવા પેલા જેવા.
કેટલો મિનિમમ કેટલો રોજનો? મિનિમમ કેટલો ધંધો રોજનો
નક્કી ના હોય, હોય ન હોય ને સાત આઠ જણા, દસ જણા, પંદર જણા એટલા બસ.
અંદાજે છે? તમે જામનગરમાં ગયો તો જામનગરમાં તમારે એટલા જણામાં લગભગ ના ભેરું થાય. મોરબી એવડા સિટીમાં તો ના થતું. આ રિલાયન્સમાં ગયો હજી કદાચ તાર મળે. તો રિલાયન્સનું હવે મોસ્ટ માર્કેટ છે ને ઓછું થઈ ગયું છે.
હે,
દસ જણા એટલે દસ હજાર રૂપિયા મજા.
એ દસ જણા પાછા દસ હજાર થયા એ તો નતો, બધા આવે હે વીઆઈપી માણસ, એટલે દસ વાળા વી દઈને એક જણો જાય ને.
હમણાં જ જો એક જણો ગયો, એ બે છોકરી લીધી, ફોરેન લીધું એટલે બે હજાર થયા. મારે તો હવે બે ક્લાયન્ટ જ ગણવાના ને.
હા, એ કામમાં શું કરવું છે? હા, શું થયું?
એક જ ફોરેન મસાજ લીધું એને ડબલ થઈ ગયું.
ઠીક, હા, એ વાત થઈ ગઈ.
સેન
હજારના બે હજાર આવ્યા ને
સેન્ડવિચ મસાજ શું કે સેન્ડવિચ ફોરેન મસાજ
ફોરેન
ફોરેન મતલબ બે છોકરી વેરી કરે.
એટલે એમ, એટલે બધું, એટલે એમ નહીં, બધું ભેગું એમાં થઈ ગયું ને એમ કે હું એ કાંઈ સમજાણું ને એમ.
ખાલી.
એના બે હજાર આના ટૂંકમાં મસાજના ફોરેન ના, પછી ટૂંકમાં બેને ચાર ચાર હજાર એમ ટોટલ દસ હજાર.
હા, આઠ, એટલે ફૂલ સર્વિસના આઠ હજાર
હમ
હા, બે એક રીતે જોઈએ તો સારું, આમ પબ્લિક ખચવાય તો જાય બીજું
બે છોકરી
હમ
તો પબ્લિક ખચવાઈ જાય ને એક રીતે સારું એમ. મુંબઈ કોને ઉપાધિ જ નહીં કે એમ.
આઠ હજારમાં પાછું જાજી વાર રહી શકે એમ.
એ જેને આવક છે એને કઈ જોતા જ નથી બાપુ.
હમ બે છોકરીને વાઈફને એમ
હા હા, બે નું કે બે યાર અત્યારે દુનિયા એ ટાઈપની થઈ ગઈ છે, માણસ જેવું જોવે એવું ટૂંકમાં કંઈક નવીન
હા, મોબાઈલમાં
એ
કરવાનું કરે.
જોઈ જોઈને બધું આ
ભાઈ
હા, એ જ કહું ને, એમાં પછી નવીન કંઈક ને કંઈક કરે એમ.
પથારી ફેરવી.
બે યાર કર્યું એટલે ફૂલ સર્વિસ તો થઈ ગઈ, હવે બીજું બાકી રહ્યું?
એટલે બે રાઉન્ડ, એક હારે એક હારે કરી લીધું, બરોબર, પછી પાછું વળી બીજી વાર.
હા, એટલે ઓની ગોણે ને આપણે ઉપર નીચે રહીએ બે, ઓલી શું કે સેન્ડવિચ મસાજ કરે.
એ તો સેન્ડવિચ મસાજ એ નહીં, મસાજ એવી રીતે નહીં, મસાજ ખાલી ટૂંકમાં આજે કરે ને રેગ્યુલર એમ જ એમ. ઓલ કેમ એક રાઉન્ડ લઈ આવ્યો, બરોબર, પછી વળી પાછો અડધી કલાક પછી બીજો જાય, એ રીતે નહીં એમ.
હમ
બસ એક આમાં લીધો ત્યાં એક બીજી ટૂંકમાં રોમાન્સ કરી રાખે, બરોબર, પછી બીજો વળી એની પાસે લઈએ તો વળી ઓલી રોમાન્સ કરે.
હમ
ચાલુ ચાલુ
નેટ બંધ જતો યો, નેટ ચાલુ એટલે હમણાં દુબા ચાલીસ બેતાલીસ ટકા થઈ જાય.
સવારે
હમ હા,
કેટલા એમએચ પાંત્રીસ કેટલા એમએચ બેટરી?
એ તો કઈ ખ્યાલ નહીં હો. છે ને હમણાં સિત્તેર ટકા છે, સો ટકા પૂરો થઈ ગઈ. નેટ હજી બંધ છે એમ કન્ટિન્યુ. ખાલી તમને પેમેન્ટ નાખ્યું ને ઓનલાઈન તો પંદર પેમેન્ટ નાખ્યું એટલી વાર ખાલી નેટ ચાલુ કર્યું.
ગઈઢાઓ ગઈઢાઓ ગઈઢાનું વિચારો, ગઈઢાનું વિચારો.
જીવ તો બધા હરખો છે ને ભાઈ, ગેટા જુવાન કે ગમે એમ.
એ પૈસા દઈને જતા હશે એટલે સામે.
આવક છે ને ક્યાં વાંધો છે?
રૂપિયા છે એના રૂપિયા ગમે એમ વાપરવા છે ને.
વાપરવા છે. મારે છ સાત જણા તો એવા છે, આજે મેં ફોન એ આવ્યો હોય ને કાલે હું પાછો ફોન કરું કે આવું તો બીજી દી આવે. હું તો મોટે હજાર રૂપિયા દઈ ને હું જોઈ ગયા પાંચ છ હજાર રૂપિયા દઈ દઈએ.
એટલે
પાંચ છ જણા એવા હે. એ જઈએ મારે એમ થાય ને કે મારે આજે કાઉન્ટર નથી એટલે છ જણાને ફોન કરું એટલે મારું થઈ ગયું.
એમાં અંદર છોકરી પાછો સ્ટાફ બદલી જતો હશે ને બીજી વાર આવે.
ટૂંકમાં એટલો ભરોસો વાળા હે.
હા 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 પછી એમે તમે કહો છો તમારા ટૂંકમાં છે જ પોલીસ વાળાનું જ છે, તો પછી એક બીજી કઈ ઉપાધિ ને એમ તો નકર શું છે ટૂંકમાં નોર્મલ માણસનું કોઈનું વેપારીનું હોય તો
મારે તમે મારો નિયમ એવો કે તમે એકવાર મારે પાસે આવી ગયા, મને ખબર પડી ગઈ તમારે હું જોઈએ હું નથી જોતું. હવે તમારા લાયક સ્ટાફ ન હોય ને મારે હજાર રૂપિયા હું ગોયરા કરું, તમને ના પાડતો કે તમારે જેવું નથી કરવું. એ મારા શેઠિયાને ખબર ન હોય કે હું જોઈએ. હું ના પાડતો તમારા લાયક નથી, તમારા લાયક હોય તો ભલે વાંધો નહીં, ન હોય ના પાડતો.
પણ સામે ગ્રાહકને મજા આવે ને, બીજી ટૂંકમાં ડબલ પૈસા દઈને જાય ને.
તમે અડી કાઢીને મારો ભરોસો રાખવાના જ છો ને.
હા તો બરોબર.
બાજુ બેઠો તો હું એમ કહું હા હા સારું ભાઈ સારું. આમાં દરબાર ડ્રાઈવર એક બે જણા આવ્યા છે મારે, એને પછી જાજુ ન કહી ગલતી કરી તો કઈ આટો મારી આવે
હા ભાઈ એમાં મજા છે ને ટૂંકમાં સામે ગ્રાહકને મજા આવે અને બીજી વાર આવે એટલે માને કે કીધું અંદર એમ.
ભરો ચા હું કરો છો બરાબર.
શેઠ તો તમારા પટેલ જ હશે ને, પટેલ જ હશે ને શેઠ તો
બે ત્રણ જણા.
બે ત્રણ જણા છે.
હું દરબાર છે ભાઈ, બાપુ કયો છો?
હા, સૈયદ.
હા,
ઠીક, હા સૈયદ, બરાબર.
આપણા બ્રાહ્મણ હોય એટલે એ બ્રાહ્મણ
હા હા, ચોક્કસ ચોક્કસ.
તડકો ગયો લગભગ તો, લગભગ તો તડકો ગયો.
હા હા, ના એ તો લાગે અહીંયા તડકો આમાંથી જોજો તો ખરો.
ચોખાઈ જાય બાબા. હા, વાતાવરણ ઓલું છે,
વાતાવરણમાં ફેર પડ્યો. અહીંયા અંદર બેઠા હોય તો આમ ખબર ન પડે.
કાચના લીધે તડકો નથી ભાઈ,
વાદળું હતો તો બે મિનિટ પૂરું.
ઓછું.
હું સાંજનો
હજી બે ત્રણ છોકરીઓ રજા ઉપર.
સાંજનો ટાઈમ હું આપણે ક્લોઝ કરવાનો?
સાંજે સાડા આઠ નવ
હા હા, પછી સવારે દસ.
બાર વાગ્યા પછી બાર બાર
હું ઓલી એક છોકરી આવી, એ ચર્ચા કરી તો મને કે ચેન્જ કરના હે, મેં બતાવી દે બીજું. હા, પછી આ ટૂંકું કઈ તો એ પાછી કે ચેન્જ કરના હે, કે કમ રેટ વાળા દે. ના ભાઈ, કેટલી ચેન્જ કરવી, ચેન્જ કરવામાં કલાક વહી જાય. એટલે પછી કે ઓછા રેટમાં છે, એ બોલાવી તો એ બોલાવી દો.
એક છે હજાર, બીજી એ પચીસો રૂપિયા.
આ બધીના પૈસા નો
અને ફોનમાં તમને મજા ન આવે એટલે હું ન કહું.
બધીના પૈસા નોખા નોખા લેતી હશે ને અંદર, એટલે રૂપ પ્રમાણે આપે કે સર્વિસ પ્રમાણે?
સર્વિસ પ્રમાણે, રૂટ પ્રમાણે બધું હોય, ક્લાયન્ટ ઉપર જાય આખી.
આપણે જેવા શું ઓલું કઈ મગજ છે ને, પછી આમ તેમ કરી રાખી, બે ત્રણ વાર ટ્રાય કરવાની, ના પાડે પછી જેમ હોય એમ બીજું. છોકરી હવે જજી તડકો મેળે આવે નહીં.
માં એવું અહીંયા પાછા વધારે પટેલ એ વેપારી છે,
એ લોકો શું છે, ત્રણ ચાર હજાર આરામથી દઈ દે, કોઈ લક્ષ ન કરે.
એ વેપારી હોય ને, એ વેપારી એ બધા શું કરવા આવતા હોય? કરવા તો આવતા હોય. હવે એ એને ખબર જ છે કે આવ્યો હોય તો પછી એમને તો જવાનો નથી. હજાર બે હજાર દે, એક પાંચ હજાર.
એ છે શું કરે, પોલીસનું પોતાનું જે ટૂંકમાં હાવ બેફિકર રહીને આવે, પણ ઉપાધિ ના હોય એના હિસાબે વધારે આવે.
હમ
નોર્મલ માણસનું જે આવતા માણસો ઓલું થાય કે કરશે પોલીસ થાય આમ તેમ.
તો ઓલી બીક રહી ને પોલીસની.
અહીંયા ફરિયાદ મેં કીધું હતું, દારૂ, ગાંજો, નશાવાળી કોઈ પણ વસ્તુ ઓફિસમાં ન આવે તો આપણે બેવું, બાકી નહીં.
તમારા શેઠાને વાત કરે. હા, એ બરોબર છે ને. પછી દારૂ પીધેલો માણસ ટૂંકમાં ધડ કરી આ તે માને ના માને કલાક.
એના એના ભાઈ તો અત્યારે સ્પામાં તમે જાઓ ને, વધારે એ વસ્તુ વધી ગઈ. અંદર ને અંદર દારૂ પીતા હોય ધબધબાટી. હવે માણા અહીંયા જ છે, હું દારૂ મંગાવું તો એ દારૂ વેચવા વાળો હોય ને, હું પોલીસ વાળાને કહેતો જ હોય કે હું આ જગ્યાએ લઉં,
હા.
એ ગેરંટી એમ. એટલે પોલીસને ખબર પડે. આપણું નામ ખોટું આવે એવું કામ જ ન કરવું.
તો પણ એમાં, હા, એ તો બરોબર, તમે ના પાડી, બાકી પોલીસને ખબર પડે તો એમાં શું હવે? તમે હોય તો સ્ટાફની હે તો પછી ક્યાં ઉપાધિ હોય?
એમાં આ જે વસ્તુ છે ને, એ આને કહી દીધું કે આ સ્પા મારું છે, બરોબર. સ્પાને લગતું ગમે એ થાય ને તો એ લોકો એરિયાવાળા એનું ખોલી લીધું હોય.
હમ.
પછી જો દારૂના હિસાબે બીજેથી ગમે ત્યાંથી ખબર પડી ને તો બીજા કોઈક આવ્યા ને તો આપણે કાંઈ ન કરીએ. દારૂના હિસાબે આપણે બીજી વસ્તુમાં ઉપાડીને લઈ જઈએ તો આપણે કાંઈ થાય નહીં.
એટલે હા, સમજાઈ ગયું. મોરબીના ને મોરબીના પોલીસવાળા હોય તો વાંધો ન આવે, બહારની પોલીસને ખબર પડે.
બહારના આવે તો એ આ લોકોને ખબર જ હોય કે આ જગ્યાએ જવાનું છે,
હમ.
એવું છે.
આઈનાની ઉપાધિ નથી એમ મોરબીની.
હા, તો પોતે પોલીસમાં હોય એટલે મોસ્ટ ઓફ બધા સ્ટાફનો હોય, ફરજ થાય છે ને જાણ કરેલી જોઈએ.
દારૂ બાબતમાં ને એમાં આપણું નામ ન ચડવું જોઈએ, મારું કહેવાનું એ.
હા,
હમ.
ભલે જે પોલીસ વાળાનું, પણ એ પછી એમ ન કહીએ કે પોલીસ વાળો કે મારી ત્યાં દારૂ પકડાનો, જવા દેજો તમે ભાઈ, ખોટું હે. એ થોડીક એની તો રિસ્પેક્ટ તો હોય છે ને ભાઈ.
એટલે આ મોરબીના જે તમારે પોલીસ ભાઈ પછી અહીંયા નોકરી કરતા ને અહીંયા જોયા એટલે પછી કઈ બીજી ઉપાધિ ના કરે. ઘણા જણા કે જામનગર કરવાનું, જામનગર કરે તો વળી પાછું
હમ.
બે સ્પા, બે સ્પા.
એના પોલીસ પછી ના મેલે. હે.
મોરબી શહેરમાં સ્પામાં ચાલી રહ્યો છે ખુલ્લેઆમ દેહનો કાળો કારોબાર. સ્પાના રિસેપ્શનમાં બેઠેલ વ્યક્તિએ કહ્યું કે અમારા સ્પાના માલિક છે ખુદ પોલીસમાં. Kutch Care ટીવી ન્યૂઝના સ્ટિંગ ઓપરેશનમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. સ્પાની ભલામણ કરવા માટે એક પત્રકારે જ્યારે ફોન કર્યો, પત્રકારના નામે આ ફોન કરનારની ભલામણ ન રાખતા પત્રકારને ખુદ કહ્યું કે કરો તમારા ન્યૂઝમાં ટેલિકાસ્ટ. શું ફોન કરનાર વ્યક્તિ પત્રકાર છે? અને પત્રકાર છે તો તે શું કામ કરે છે સ્પાની આડમાં ચાલતા દેહ વેપારની ભલામણ? આ પણ એક તપાસનો વિષય છે. Blue Ocean Spa and Salon સ્પાના રિસેપ્શનમાં બેઠેલ વ્યક્તિ કહે છે કે અમારા માલિક ખુદ પોલીસમાં છે અને તે જ સ્પાની ભલામણ કરે છે. કોઈ પત્રકાર બનીને લાગે છે. અહીંયા તો કંઈક જબરું રંધાઈ રહ્યું છે.
મોરબીમાં સ્પાનો રાફડો ફાટી નીકળ્યો હોય અને સરા જાહેર ચર્ચાઓ થઈ રહી હોય કે સ્પામાં મસાજના નામે થઈ રહ્યો છે દેહનો વેપાર, ત્યારે કચ્છ કેર ટીવી ન્યૂઝ દ્વારા સ્પા ઓપરેશનની ઝુંબેશ ચલાવવામાં આવી. અનેક સ્પાના સ્ટિંગ ઓપરેશન કરતા સ્પાના નામે અંદર તો દેહ વેપાર જ ચાલી રહ્યો હોય તેવું મોરબી શહેરના ત્રણ ત્રણ spa, latest Thai spa, orange international spa અને blue ocean spa and salon સ્પાના news પણ ટેલિકાસ્ટ કરાયા હોવા છતાં પણ પોલીસ દ્વારા કાર્યવાહી શૂન્ય છે. તો Shri Dariyalal square blue ocean spa and સલૂનના રિસેપ્શનમાં બેઠેલ વ્યક્તિ જે કહી રહ્યો છે કે અમારા સ્પાના માલિક જ ખુદ પોલીસમાં છે, તે સાચું છે? રિસેપ્શનમાં બેઠેલ વ્યક્તિ બેખોફ થઈ કેમ કહી રહ્યો છે કે અમારા સ્પાના માલિક પોલીસ છે? પોલીસ ઉપર અવળા આક્ષેપ બેખોફ થઈને કરી રહ્યો છે. એ વ્યક્તિ કોના કોના જોર પર ઉછળી રહ્યો છે? શું ખરેખર સ્પાના માલિક પોલીસ છે? જો સાચું નથી તો કોઈ કાર્યવાહી કેમ થઈ રહી નથી? સરા જાહેર પબ્લિકમાં ચર્ચાઓ થઈ રહી છે અને જે અમારા અંડરકવર ક્રાઇમ રિપોર્ટર દ્વારા સ્ટિંગ ઓપરેશન કરી પર્દાફાશ કરાઈ રહ્યો છે, તેમ છતાં પણ ખુલ્લેઆમ ધમધમી રહ્યા છે મોરબી શહેરમાં સ્પાના નામે દેહનો વેપાર અને સ્ત્રી પુરુષને મસાજ કરી શકે. હોંગકોંગ અને પટાયામાં તો સાંભળ્યું હતું, પણ મોરબીમાં શું આ શક્ય લાગે છે ખરું? આ બોડી મસાજ પાર્લરની પરમિશન કોણે આપી તે પણ એક તપાસનો વિષય. કચ્છ કેર ટીવી ન્યૂઝની સ્પા ઝુંબેશમાં અનેક સ્પાના પર્દાફાશ કરાયા છે અને હજુ પણ મોટા પર્દાફાશ થશે. મોરબીમાં આવેલ એક ખાનગી હોટલની બેક સાઇડમાં થતો ખુલ્લેઆમ દેહ વેપાર, જ્યાં ફક્ત હોટલના બોર્ડમાં જ સ્પાનો ઉલ્લેખ છે, પણ અંદર જતા જ કોઈ સ્પાની ચર્ચા કરવાની પણ જરૂર રહેતી નથી. ડાયરેક્ટ રૂપલાયલાઓના ફોટો બતાવી કસ્ટમરે સિલેક્ટ કરતાની સાથે જ દેહનો વેપાર ચાલુ કરી દેવામાં આવે છે. આ ખાનગી હોટલની પાછળ ચાલી રહેલા સ્પાનો પણ કચ્છ કેર ટીવી ન્યૂઝમાં થશે પર્દાફાશ. તો વધુ માહિતી માટે જોતા રહો Kutch Care T V news. Bureau report Tejuba Jadeja સાથે રિપોર્ટર નદીમ સુમરા.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું તેજેન્દ્રસિંહ જાડેજા અને આપ નિહાળી રહ્યા છો ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને સાથે કચ્છ કેર ન્યૂઝ. તો દર્શક મિત્રો, જેમ કે આપણે જોઈએ તે અત્યારે મોરબી રાજકોટ રોડ ઉપર સ્પા આવેલું છે, જ્યાં આપણે જેમ કે આની ઝુંબેશ ચલાવી રહ્યા છે એ પ્રમાણે જોયું કે ભાઈ ટૂંકમાં મોસ્ટ ઓફ સ્પામાં સ્પાના નામ ઉપર ટૂંકમાં દેહના વેપાર ચાલી રહ્યા છે. તો એ જ રીતે આપણા સ્પાની માલિક આવીને એક સ્ટિંગ ઓપરેશન કરેલું હતું, જેમાં આપણે ખુદ ડમી કસ્ટમર બની અને ગયેલા હતા. ત્યારે ટૂંકમાં આપણે જોયું કે ભાઈ ટૂંકમાં રિસેપ્શનમાંથી ને તે જે ભાઈ રિસેપ્શનમાં બેઠેલા છે એમણે ઘણા ઘણા પ્રશ્નો કીધા કે ભાઈ એમના જે માલિક છે પોલીસ છે, એવા પણ આક્ષેપ કરેલા કે ખરી રીતે આવું કોઈ પોલીસ હોય કે ના હોય એ આપને ધ્યાનમાં નથી, આપણે ખુદ નથી કહેતા, પણ જે રિસેપ્શનમાં બેઠેલા હતા એ વ્યક્તિ એવું કહેલું કે એમના માલિક છે એ પોલીસ છે. અને એ સિવાયનું અંદરથી તમે અંદર જાઓ ભાઈ, અંદર તમને ફૂલ સિસ્ટમ મળી જશે. અંદાજિત પચીસો રૂપિયાની આસપાસ લેશે તો તમે અંદર જાઓ ત્યારે થશે, બોડી ટુ બોડી ટચિંગ થશે, હેન્ડજોબ થશે, આવા ઘણા બધા છે ને આપણે ટૂંકમાં કહી શકીએ કે ભાઈ અંદર પૂરેપૂરો દેહનો વેપાર ચાલી રહ્યો છે. હો, તો આ જ રીતે ટૂંકમાં આપણે સ્પાના નામથી હું ટૂંકમાં લઈશ કે ભાઈ ફેમિલી સ્પા એન્ડ સલૂન ઓ મિલન, આવા નામ લખેલા છે. અને બહાર નીચે આપણે બોર્ડ પણ જોશું એમનું, જેમ કે આપણે બોર્ડનું પણ હમણાં શૂટ કરેલું છે.
કે અંદર પણ આપણે જાય ત્યારે અંદર પહેલાં પહેલાં ચર્ચા એવી કરવામાં આવી કે ભાઈ છે ફૂલ સર્વિસ જોઈએ છે તો એમના માટે તેને ચાર હજાર રૂપિયા પે પે કરવામાં આવશે. જ્યારે આપણે એક ડમી ગ્રાહક હતા એટલા માટે તેને કોમ્પ્રોમાઇઝ કરવાની જે બધી ચર્ચા કરતા કે ભાઈ ના ના આ તો બહુ ભાવ લેટ કહેવાય આ તે, ત્યારે એમને પાછી એક બીજી લેડીઝ મોકલેલી કે ભાઈ હું તમને ઓછા દામવાળી મોકલું. ત્યારે બીજી લેડીઝ આવેલી, એને પોતે સાડા ત્રણ હજાર રૂપિયા કીધેલા અને બોડી ટુ બોડી ટચિંગ આ તે ઘણા બધા આવા પ્રશ્નો થયા. અને જે પાછા અમે આવ્યા ત્યારે પણ પાછું એકવાર રિપીટ કર્યું, તે રિસેપ્શન ઉપર બેઠા ત્યાં કે ભાઈ અંદર આવી રીતે ચાર્જ વધારવામાં આવે છે, આવું કરવામાં આવે છે. ત્યારે એમને કહેલું કે ભાઈ ખરી રીતે તમે સમજાવી ના શક્યા આમ તેમ એક્સ વાય ઝેડ. એ સિવાયનું જેમને કહ્યું કે ભાઈ પોલીસવાળાનું છે, તેવા આપણે જે રિસેપ્શન ઉપર બેઠા હતા એ ભાઈ આપણે સામે છે, જોઈ શકો છો. જે પોલીસનું તમે પોલીસ પર આક્ષેપ કર્યો એટલા માટે અમારે ફરજિયાત લેવું પડે, કેમ કે મોસ્ટ ઓફ પોલીસ છે એ આવી જગ્યાએ હરેક જગ્યાએ બંધ કરાવતી હોય છે. જ્યાં આવા દેહના વેપાર થતા હોય ત્યાં પોલીસ બંધ કરાવતી હોય. એની જગ્યાએ જે તમે જણાવેલું કે ભાઈ આમના માલિક છે એ પોલીસ છે, બહુ તો આ એક પ્રશ્ન બહુ મોટો ઇસ્યુ બની ગયો છે. હો જ્યારે દર્શક મિત્રો આપણે જોઈએ કે ભાઈ ખરી રીતે જોઈએ કે ભાઈ પોલીસની આવી ઘણી કાબિલિયત કામગીરી હોય છે કે જેમાં પોલીસે જેવું પોલીસને જાણવા મળે ત્યારે પોલીસ આમાં સીધે સીધા ટૂંકમાં રેડ કરીને આવા ઘણા મસાજ પાર્લરો બંધ કરાવેલા છે. એની જગ્યાએ અહીંયા તો એવો આક્ષેપ કરવામાં આવ્યો કે ભાઈ જે આના ઓનર છે એ જ પોલીસ છે. બ તો ખરી રીતે જે રિસેપ્શન ઉપર બેઠા એ ભાઈ ટૂંકમાં પોલીસને એટલી હદ લઈ કે બદનામ કરે છે, તો આપણે આગળ જતા જોશું કે પોલીસ આમાં કેટલી એક્શન લેશે અને શું એક્શન લેશે. ધન્યવાદ. આપણે ટૂંકમાં જે આવશે રિસેપ્શન ઉપર ત્યારે જોશું આપણે ભાઈને, એમના પણ બે ચાર પ્રશ્ન લેશું. તો તો બે મિનિટ માટે થઈને હું કહીશ કેમેરામેનને કે બે મિનિટ સ્ટોપ કરે. અત્યારે જોઈએ તો ભાઈ હું કેમેરામેનને કહીશ કે કેમેરો આમ કરે. બ જોઈ છે અત્યારે ભાઈ આપણે ટૂંકમાં બહુ છેટા દૂરમાં ચાલ્યા જતા રહ્યા છે. રિસેપ્શનમાં જે બેઠા હતા બ અહીંયા એ અત્યારે ઝૂમ કરીને હું કેમેરામેનને કહીશ કે લઈએ જોઈ તો બહુ સાવ ભાગી ગયા છે કેમેરો જોઈને. બ તો અત્યારે જોઈએ આપણે ટૂંકમાં શું છે શું નહીં હકીકત. આપણે આ સ્ટોરી જરૂરથી ચલાવશું અને આમાં હકીકતે પોલીસે ફરજિયાત એક રેડ કરવી જોઈએ કે આજે પોલીસ ઉપર ખુદ ઉપર આવડો આક્ષેપ થાય છે બો કે પોલ પાછો એકવાર કરું વાત કે ભાઈ રિસેપ્શનમાં એવું કહેવામાં આવે છે કે ભાઈ અમારા ઓનર છે એ પોલીસ છે અને અમારે તો એટલું જગજાહેર છે કે ભાઈ જામનગરથી ક્યાં ક્યાં ગામથી અમારી પાસે રોજ એટલા એટલા માણસો આવે છે અને અમુક માણસોને તો હું ફોન કરીને બોલાવું છું કે ભાઈ સારી ગર્લ્સ આવી છે આજે આવી જાજો તમે. બહુ જેમને દર્શાવ્યું કે ભાઈ એક ભાઈ આવ્યા એને હરેક વ્યક્તિ જોઈ કે આ જે અમુક શબ્દો હું કહી નથી શકતો પણ એવા શબ્દો કરેલા કે ભાઈ બે ગર્લ્સને બોલાવ્યા અને દસ હજાર રૂપિયા એને આપેલા, બે હજાર રૂપિયા મારા રિસેપ્શનના મને આપેલા, આઠ હજાર રૂપિયા બે ગર્લ્સને આપેલા. તો આપ દર્શક મિત્રો સમજી શકો છો કે ભાઈ આઠ આઠ હજાર રૂપિયા શેના આપેલા હોય, શું છે. તો આટલી હદ લગીને ટૂંકમાં અહીંયા દેહનો વેપાર ચાલે છે. તો શું આમાં પોલીસ એક્શન લેશે ખરી રીતે? જોતા રહો ક્રાઇમ જ્યોત ન્યૂઝ અને કચ્છ કેર ન્યૂઝ. તો અમારા ન્યૂઝ ચેનલના માધ્યમથી આવા કંઈક ને કંઈક સ્ટિંગ અમે કરીએ છીએ અને સરકાર સુધી, તંત્ર સુધી પહોંચાડીએ છીએ. તો અમારે અવશ્ય અમારી ચેનલને જોજો. ધન્યવાદ.